બોલો શ્રી ઉમિયા માત કી જય. બોલો વાડીવાળા દાદાની જય. મિત્રો, આપણો બીજો તેજસ્વી તારલાઓનો કાર્યક્રમ છે. આનંદની લાગણી સાથે કહેવાનું મન થાય કે છેલ્લા વર્ષે આપણે સત્યાવીસ વિદ્યાર્થીઓનું સન્માન કર્યું હતું. આ વખતે આપણે ટોટલ ચાલીસ વિદ્યાર્થીઓનું સન્માન કરવાનો ગૌરવ આપણને પ્રાપ્ત થયું, એ આપણા માટે લાગણીની વાત.
કે પટેલ તારા કુળનો દીવો ઊંઝાવાળી માયુમિયામાં, હે લાખો પૂજતા ચોયના મળે દેવ તારી માયુમિયામાં. જગત જનની થઈ પૂજાણી, શિવશંકર ઘર છે મહારાણી. જય ઉમિયામાં, હે બોલો જય ઉમિયામાં. કે પટેલ તારા કુળનો દીવો ઊંઝાવાળી માયુમિયામાં, હે લાખો પૂજતા ચોયના મળે દેવ તારી માયુમિયામાં. સિદ્ધ શરણે ઊંઝા ધામે મંદિર શોભે આપના, પટેલ કુળમાં ઘેર ઘેર આપની છે સ્થાપના. જય ઉમિયામાં, બોલો જય ઉમિયામાં. કે પટેલ તારા કુળનો દીવો ઊંઝાવાળી માયુમિયામાં, કે લાખો
આપણે માહિર જ હોઈએ એમ. ત્યારબાદ મેં વધારે રસ પડતા એમએસસીની ડિગ્રી નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીથી પૂરી કરી. એ દરમિયાન મેં એરંડાની ટોટલ અલગ અલગ ચાલીસ વેરાયટી ઉપર બે વર્ષ માટે રિસર્ચ કર્યું અને ત્યારબાદ વધારે ઇન્ટરેસ્ટ જણાતા મેં પીએચડીની ડિગ્રી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢથી હાલમાં પૂરી કર્યું છે. અને પીએચડી દરમિયાન મેં અલગ અલગ પંચાણું મગફળીની જાત જે છે એના ઉપર ત્રણ વર્ષ માટે રિસર્ચ કર્યું અને એમાંથી જે વેરાયટી સારી આવે એ આગળ મેં મારા શિક્ષકો કે જેને વેરાયટી નવી રિલીઝ કરવી હોય તો એના માટે કામ આવે એ માટે કામ કર્યું હતું. અને વધારે ન કહેતા કે ભાઈ કોઈને ખેતી રિલેટેડ કાંઈ પ્રશ્ન હોય તો જરૂરથી સંપર્ક કરજો.
સંખ્યા આપણી થોડીક વધવી જોઈએ, એકાવન ટકા હોવી જોઈએ આપણી એમ.
કાર્યક્રમની પૂર્ણાહુતિ અમે કરવા જઈ રહ્યા છીએ ત્યારે અમને એવું લાગે છે કે આ કાર્યક્રમ કરતાં થોડી ત્રુટીઓ રહી ગઈ હશે અમારાથી કદાચ, તો અહીંયા ઉપસ્થિત કોઈ પણ વડીલને અમને સલાહ સૂચન આપવું હોય, જે માર્ગદર્શન આપવું હોય તો તે અહીંયા આવીને બોલી શકે છે, તે અમને કહી શકે છે. અથવા એવા કોઈ વિધ્યાર્થી હોય કે જેને એવી ઈચ્છા હોય કે મારે બોલવું છે કંઈ, તો તે પણ અહીંયા આવીને બોલી શકે છે.
છે. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય, પ્રાણ જાય પર વચન ન જાય. આવા રઘુના પિતા હતા કુકુશ, કુકુશના પિતા હતા ભગીરથ. ભગીરથ એ જ રાજા છે જે આપણા ગંગા માતાને પૃથ્વી પર લઈને આવ્યા હતા અને આજે આપણે ગંગા માતાને આપણે ભગીરથી તરીકે પણ જાણીએ છીએ. ભગીરથના પિતા હતા દિલીપ, દિલીપના પિતા હતા.
આપણો અધિકાર માત્ર કર્મ કરવામાં જ છે, ફળની બાબતમાં નહીં. એટલે વિદ્યાર્થીઓને મારું એટલું જ કહેવાનું કે મહેનત ચાલુ રાખે, બાકી ઇનામ અને પ્રોત્સાહન માટે આ લોકો બેઠા છે.
ગયા વર્ષે કાર્યક્રમમાં થયો ત્યારે મને અને બધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળ્યું અને આ વખતે સરસ પરિણામ પણ લાવ્યા અને બધાએ ટ્રોફી અને સન્માન પણ મેળવ્યું. પણ આપણે જોયું કે આપણી પાસે ત્રણ અલગ અલગ ટ્રોફી હતી. એક કે જે સિત્તેરથી એંસી ટકા લાવ્યા હોય એવા વિદ્યાર્થીઓને નાની ટ્રોફી, પછી એનાથી થોડીક મોટી તો કે એંસીથી નેવું ટકા લાવ્યા હોય એના માટે, અને તો કે સૌથી મોટી તો કે નેવુંથી વધારે પર્સન્ટેજ જે લાવ્યા હોય એવા વિદ્યાર્થીઓ માટે. હવે આ વખતેનો કાર્યક્રમનો સરસ આનંદ અને માહોલને આમ તાલીઓનો ગડગડાટ જોઈને મને એવું લાગે છે કે આવતા વર્ષે આશીષભાઈને બધી ટ્રોફી મોટી જ લાવવી પડશે, નાની ટ્રોફી રાખવાનો વારો જ નહીં આવે એવું મને લાગે છે.
હે વાંજિયાનું મેળું ભાંગી રમવા રાજકુમાર દે, માં ખોડાનો ખૂંદનાર દે, કુંવારી કન્યાને માળી મનગમતો ભરથાર દે, માં પ્રીતમજીનો પ્યાર દે. હે વાંજિયાનું મેળું ભાંગી રમવા
જાણતા અજાણતા અમારા ત્રણેયથી ક્યાંય પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો મોટું મન રાખીને જાતું કરજો, કારણ કે આપણે બધા મા ઉમાના વંશજો જ છીએ. કોઈ અમારો વ્યક્તિગત એજન્ડા હોય જ ના શકે.